હેલો સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ અને અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં હોળી ધૂળેટી ઉત્સવનું ઘણું મહત્વ છે. ભગવાન સ્વામિનારાયણ પણ પરમહંસો, સંતો અને હરિભક્તો સાથે રંગોત્સવ કરતા હતા. તારીખ 24 માર્ચ 2024 રવિવારે શાહીબાગ બીએપીએસ મંદિરમાં રવિસભામાં પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજની હાજરીમાં ભવ્યથી અતિ ભવ્ય પુષ્પદોલોત્સવની પ્રતીક સભા ફૂલો સે હોળી તરીકે રવિસભા કરવામાં આવી હતી. આ રવિસભામાં 18,000મી વધુ ભક્તોએ ફૂલો સે હોળી ઉત્સવનો લાભ લીધો હતો. આ રવિસભાની શરૂઆત યુવકો દ્વારા જયનાથ, ધૂન, પ્રાર્થના, સ્તુતિ શ્લોક અને પુષ્પદોલોત્સવના સુંદર કીર્તનો યુવકો અને સંતોએ ગાઈને કરી હતી અને વિદ્વાન સંતો દ્વારા ભગતજી મહારાજના જીવન ચરિત્રો અને ગુણોનું સુંદર પ્રવચન કર્યું હતું. ત્યારબાદ પ્રગટ ગુરુહરિ મહંત સ્વામી મહારાજ આ ઉત્સવમાં પધાર્યા હતા. ત્યારબાદ ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના રંગોત્સવની સ્મૃતિ વિડીયો રજૂ કરવામાં આવ્યો હતો અને મહંત સ્વામી મહારાજે સૌ હરિભક્તોને આશીર્વાદ આપીને પોતાના નિવાસ સ્થાને પધાર્યા હતા. ત્યારબાદ પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીની હાજરીમાં 18,000મી વધુ હરિભક્તો અને 100મી વધુ સંતો ફૂલો સે હોળીનો ઉત્સવ ઉજવ્યો હતો. આવા જ અવનવા સ્વામિનારાયણ સંપ્રદાયના સમાચાર જાણવા માટે અમારી Swaminarayan Motivation યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરી દેજો અને આ વિડીયો તમારા મિત્રો, સગા સંબંધીઓને પણ શેર કરજો. આભાર.